હમ મારી માની સગન આ હેતરમાં આ શિયો સહારો મારીને જો છે. ના ના તમારા બાપનું છે, ના ના તમારા બાપનું છે તે બસ પૂછા વગર એમનામ ડાયરેક્ટ આ કલટી ફેવરી નાખી. શા જઈલી નીકળજે. આ કોને પૂછા વગર આ નાટક કર્યો છે બધો?
ડોહા બખાડા કર.
આ શરમ વગરના, એ શરમ વગરના.
કોને બોલો કોઈ હ નહીં ને?
ના ના આ કોણ કલટી મારીને જો હાલ?
આ
આ સાહરો કોણ મારીને જો?
ઈ તો આપડા કાળું એ ટ્રેક્ટર લઈને નીકળો તો તમારી મારી.
કાળું એ કે તારા બાપનું હતું?
પણ એમાં હું થઈ ગયું, અહીંથી નીકળો તો બાપડો મારી જો.
હોર રાખો કો ઘેર ઘેર તો હતો, હોર રાખો.
ઓર રાખી મને ખબર હોય વાહન ઘસતી હતી ને તાણા દી ગયો મને ખબર હ. એમાં હું એને કહેવાનું, એમાં હું પૂછવાનું પણ બાપા પૈસા તમારે એટલે તમારે પૂછવા આવે.
કોને પૂછીને? મને મને પૂછ્યું, મને પૂછ્યું તું?
હવે ઓયથી નીકળો ટ્રેક્ટર લઈને તો કરી દીધું એની.
તું હા ખા ખાલી. ના ના મને પૂછ્યા વગર નાટક આ નાટક શું કરવાના આવે છે?
પણ ડોહા
એ આ સહારો માની જો કોને પૂછ?
પણ એમાં હું લૂંટાઈ ગયું?
ના એમ થોડું ચાલતું હશે. મને પૂછ્યા વગર એ નાટક શું કરવાના આવે છે?
લે હરજો ઘેર.
તમે તું તું જા, તું જા ઘેર રહેતો નહીં, હોરે રાખતો નહીં.
ડોહા ડોહા કોઈનું વાપરે એવા નહીં, કોઈનું શીખર. હું તો એવી કંટાળું ને કુટી પર જ્યાં તો વાપરતા જ નહીં કોઈ એક મારું તો.
ના ના નાટક કરીને મેલ્યો છે, નાટક કરીને મેલ્યો છે. શું મેલ્યું પેલું?
હું
તું લાઈને પેલું દાજુ લાઈને તો ના ના એ શું તારા આબાના આવે છે?
કોઈ જરૂર નહીં. પણ એને હું ખોટું કરું બાપડે સારું કર્યું તોથી નીકળો તો ખેડતો ગયો. હું હું થયું
ના મને પૂછ્યું છે, મને પૂછ્યું છે એ મારા હેતરમાંથી એ સાહળો શો મારવાનો આવતો હતો?
એમાં હું પૂછવા આવે પણ
એ કલતી નહીં લઈને આવી દે, અધર કરીને જાય કે ના જાય?
પણ સારું કર્યું કે ખોટું કર્યું? ડોહા રોકે આવે તો જાઓ દંડો લઈ.
તું આગી રે, એ સોડિયો તોડી નાખ્યું નો,
હું કરું આ? અલા ડોહા આ નહીં વપરે, ડોહા નહીં વપરે. આ મારા વાઘુભાન કેવું પડશે ને કે આ કાળિયાનું માથું વાઢી નાખે એમાં. જવા દેજે.
સોડિયો પાડી નાખવા તો તાર. ના ના હમ ઓને આ મારા મોટા ભાઈને ખબર ના પડે કે આ વાળી પાસે હમણાં હાલ હમણાં મારી પથારી ગોર કરશે, ખબર ના પડે કે નીકળી જવા દે.
વાઘુભા, એ વાઘુભા,
અને કરવાની
વાઘુભા, હવે એ હેડજો. આ તમારા ભાઈ જ્યાં પેલા કાળુને મારવા લાકડી ને બાકડી લઈને ખોટું એનું ભોડું ફોડી નાખશી.
આ નહીં સુધરા, આ નહીં સુધરા. રીહનો ભરેલો કદી જિંદગીમાં સુધરવાનો નહીં તારો ધણી. એને કોક એનો એનો કોક પહોળો ભાગ છે ને તાને આ સારું રહેશે.
એમ નહીં, પણ આ બાપડા કાળુએ સારું કર્યું તો ખેતરમાંથી નીકળો ટ્રેક્ટર લઈને તે કલટી મારતો જાય. હું તો કે બસ એને મને પૂછ્યું છે અમને ખેતરમાંથી જ્યો જ ચમકે.
એ કોઈને ઉઠવા બેહવાના રાખી નહીં, અડધા પહાના કોઈને ઉઠવા બેહવા રાખી નહીં રહ્યા. ના ના
અને એનો એમાંય ઓછું પૂરું મારે આજે મારા ભાઈના ઘેર જવાનું મામેરું હતું, ત્યાં આજે જે નાટક આદરા હતી. હું આ કઈ રીતે જઈ હમણાં મોટું કરીને રહેશે ને મારે તો બધું મોમેરું મોમેરું સાઈડ પર રહેશી.
શિવાજ જો સર.
કાળું ને ઘેર
હા તું બેસ, હું લઈને આવું હેડ ને. બેસ તું એક તાનો હું
એવું. હા હા, લઈને આવે ત્યાં સાચું. હા, વાઘુભા તો જ્યાં નહીં મોય મારે વળી પિયર જવાનું. મારા બુનનો ભણ્યો પરણ્યો તો વળી મામેરું લઈને પિયર જઈશું તો વાત ને ગાત મોમેરું લઈને જવાનું. હ, મારા બુનના ઘેર આવા કોક વળી નાટક કરીને ના આવે તો સારું બાપા.
ના ના નાટક કરશું, ભોડું તોડી નાખો ને. ના ના હું સમજે શિવાને ઈવન જાતને હું સમજે છે, ભોડું તોડી નાખો વાત કરો છો તે.
અરે ઉભો રા,
હમ અમાર ભાઈ ક્યાંથી આવ્યો?
છોકન ઉપડ્યા છો
ગામમાં જતો એ પેલા ચાર પાંચ જણ
શેમ? આ આ લાકડી લઈને છે નાઠા છો?
ગામમાં જતો તો એ મશૂરમાં ભાઈ ઓફ થઈ ગયા છે તે એ
ખોટા શાંતિથી ઘેર બેહી રહે કે શાંતિથી આ લાકડો નાહલ છે? તું કો ભોડો ફળવા નાહલ છે? કોક પહોળો ભાઈ નાખશે મારી શરમમાં તો તો બોલતું નહીં તને. પકડ લાકડું ઉપર ઘેર ભાઈ આ તોડી નાખે તારા ઘેર તો તારા લાકડી લઈને નાઠા છે પાછા, લાકડી લઈને નાઠા છે. ના ના બધું કોમ તને પૂછી પૂછી કરવાનું, બધું કોમ પૂછી પૂછી આખું કોમ કરે તને. બાપરાએ સહારો માર્યો એને આબુ ને કરવું હોય છે હેતરમાં થઈને, એને સહારો માર્યો તારા હારું કા આ ઝઘડો કરવા નાઠા? ઉભો રહેતો નહીં, ઘેર પગ હેડી.
હા, વાઘુભા હજુ હા નહીં ગયા હતું.
કરી દીધા. ના ના હલાલા કરી દીધા. એ શું તારે કહેવાનું આવતું તું? તારું જાય તારું ઈ શું તારા હલાલા કરવાના આવતા તા?
મેં તો પણ મેં
ના ના આ તો હું પેલા ટીણિયાનું પોડું તોડી નાખવાનો હતો. પણ તારા શું એ મોટા ભાઈ હગ તારા વાલું થઈ જવાનું આવતું?
ટીનિયાનું કાળું પણ તમે મારું વાપરતા નહીં એટલે પછી હું કેવું હું પણ પણ
હમણાં હાલ હમણાં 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 સોડિયા પાડી નાખશે હમણાં હાલ હમણાં.
મને હું
ના ના નાટક ચાલુ કઈ નાખશો છે તે ગોતો
હું કીધું લ્યા? એ હું બાયરીને ધમકાવું તું?
કશું નહીં, એ તો એમ કહું ઘેર હેડ.
બે બે ઘર ભેગો થઈ જો અને બાયરી હવે કોઈ નાટક કરે ને તો મને આઈને કે લેબડા પર બંધો છે નેથા દેતવા હરગાવો છે.
પણ મોટા ભાઈ હું શું બોલ્યું?
લેડો ઉપર ઘેર ઘેર ભેગો થઈ જાઓ.
હમ
અરે આખો દાડો નાટક ચાલ્યો છે તે કોઈનું સુખ શાંતિ જીવવા દેતો નહીં. બસ તમારા હલાવામાં જ મારા ફરવાના કે જિંદગી મત કાઢવાની. ઝઘડા કરી કરી પાછો એક હરખો થઈ જશે પાછો.
હોભળો તો, તમને કોઈ ખબર આ અમારા આજ પિયર જવાનો, પેલું મોમેરું લઈને જવાનું, મારા બુનના ઘેર ભોણિયો પરણ્યો
હા તે
તે જવાનું હોય એમ.
ના ના મને તો શું કદી કોઈ દાડો કયો છો? ના ના મને કદાચ કીધું છે? બસ ના હોય એટલે બસ ઉપડી જવાનું અને આમ છે ને દેખણું છે ને પૂંછડું છે ને, કદી મને કીધું છે?
કીધું કે ના કીધું? પણ જવાનું આજ જવું પડે.
સોય જવાનું નહીં અને જવું હોય તો જો નીકળજો.
તે હું તો જાય જ તાણ,
એટલે
હું તો જાય જ તા. હું નાની બુનો, મારી મોટી બુનને કેવું થાય કે બુન આવી ના, તો હું તો જાય જ તાણ.
નીકળો થાન શો તમે જોવો છું હું એ તમે શો ઘરમાં પગ પગમાં બહાર કાઢ તારો ઘરમાં ઘરમાંથી પગ બહાર કાઢ, ઘરમાંથી પગ બહાર કાઢો.
જાય હું જાય ડોહા હોભળો, હું જાય આખે આખી હું બહાર જાય પણ જાય.
ટોટિયા જુદા ના કઈ નાખું તો કેજો.
તમારી નો જાણો તાણો બીવડાવવાની જ વાત કરે. કોઈ પ્રસંગોમાં જવાની એટલે ચેમનું જાણ. ના ના, કેટલાય દાડાથી મારી બુના બધાએ કહી રાખ્યું હતું કે વીસ તારીખે હું અમેરું લઈને જવાનું. તો હવે કે કે નાટક છે, મને કીધું મને કીધું. હા, કોઈ તમારે પૂછી પૂછી ના કોમ કરે કોઈ. બધા તમારે કોઈ ગુલામો નહીં તમારે પૂછી પૂછી નોતરા હાલે તમને. તાણા વળી પા મને ધમકી આલે, તું જા ચમની જાય. હું તો જય, જે થાય કરો, બાકી હું જય
કે જજે તાર જવું હોય જજે તા.
એ જય હું જય.
ના ના જજે કણ
તમારે આવું હોય તો આવો ને, કોઈ નહીં પડેરો હોય.
જોઉં છું તું શેરીથી ઘરમાંથી ટોટિયો બહાર કાઢ.
આ ઘરમાંથી હમણાં નીકળું.
ના ના શેરીથી ટોટિયો બહાર કાઢું છું હું, તારી ખબર પાડું. એ તૈયાર થાય ને એમ પોછો હારી પાડજો, પોછો હારી પાડજો.
ફોન લાવજો તમારો ફોન આલો એમ કીધું.
નહીં હાલો જા, નહીં હાલવો.
વાહ ભાઈ કહું, ફોન આલો ભાઈ, ફોન આલો એમ,
ઈ ને તારે શું કેવું? ઈ ના ના ઈ હલાલા કરી આવો. એ જઈને બસ શિખર હલાલ જ કરવા હોય તમારા.
ફોન આલો ને કોમ અમારે.
એ ઘરમાં પડ્યો જો નાટક કરે ને, જો માર ભાઈ વાયકણ આવીને જો નાટક કરે તો તારો સોડિયો પાડી નાખ્યો વપાજી. આ તને કીધું.
હલો, અ ટીના, અ બેટા જો
હા ભાઈ બોલો. હું તો ઘેર છું.
હોભળો અને મોમેરામ જાય તે બેટા મને ઓયથી લેતો જા કા.
અને ભાઈ તમે કેમ નહીં આવ્યા તાણ?
એ હું આવું તૈયાર થઈ રહ્યો, તું મને લઈને જા ને ઓયથી.
તે મોમેરું તો શારનું હેડ્યું ને મુએ થોડું ઘેર કોમ હતું તે પાછળ રહ્યો તો પછી કીધું જઉં હું.
તે તું મને લેતો જા એમ કહું ઘેરથી.
હા તો એક કામ કરો, તૈયાર થઈને હું થઈને નીકળો.
તૈયાર તો હું તોય થાય, હું કપડા લઈ લઉં, તું આય ફટફટ હો.
એ હારેડો એકડ આવી જાવ.
હા એ હા,
હા હું આવું.
આ કોને ફોન કર્યો લેતી?
માર પૈના છોકરાના ચમ કુના એટલે ટીનાને ફોન કર્યો.
એટલે આ જે તાર તે ટીણિયા ના તારા બેના જો ટોટિયા ના વાટી નાખું કેજે.
વાઢિયા વાઢિયા વાઘુ બોલો, વાઘુભાઈ બોલો હોય બોલો.
ને કરતા ને તું તારા જેને બોલાયો બોલાય.
જેને બોલાવે બોલાય,
તાણા વળી હું તો જય કપડા તો જઈને પહેરે તૈયાર થાય.
સોય નહીં જવા દઉં. હજી યાદ રાખજે, હું મને ઓળખતી નહીં હજી, મને ઓળખતી નહીં હજી.
યાદ રાખેલું જ છે, બધું રાખેલું જ છે.
ના ના ઓળખે છે મને હજી?
ઓળખું ના, rihno bharelo kadvo આખું ગોમ કે
અરે અરે, શરમ વગરની, શરમ વગરની. બાર સોપડ્યો ભણેલી તારી હું કોમની? ના ના, બાર સોપડ્યો ભણેલી તારી હું કોમની? દળિયોનો લેમ લે છે, તને શરમ આવે છે? અત્યારની બાયડીઓ અરે અરે કર્યો ગાયો, ગયડી થઈ, ગયડી થઈ તું.
હો ગઈડી થઈ, હો ગઈડી થઈ.
ના ના, પોતાના ધણીનું નામ લીસ શરમ વગરની.
એ ગયડા બંધા બંધા ગયડા, કંટાળી હું તો ગયડા.
હમણાં હાલ, હમણાં પાળી દ્યો, હમણાં હાલ પાળી દ્યો તને.
હું તો કહું તમારી ઠાઠડી બંધાય તો હું છૂટું તમારથી.
તારી બંધાય, તારી બંધાય, બધાની તારી ઠાઠડીઓ બંધાય. ના ના, ગયડી થઈ તોય પોતાના ધણીનું નામ લે છે શરમ વગરની. ના ના, અત્યારે આ બાયડીઓ સુધરી જઈ. અત્યારે આ તારા કરતી તો પેલા હોમાં કોલેજ કરતી આવી હમણાં નવી, એ કોલેજ કરતી હતી આવી તો એ કદી તમે સિવાય કદી વાત નહીં કરતી.
અમે તો કોઈ સુધરે તો તમે સુધરો.
તું મારું નામ લી શરમ વગરની. મને કે છે કડવો, આ ધણીનું નામ લેતા હમુદી શરમ નહીં આવતી તને?
નહીં આવતી.
ના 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 ના, હું તો મને કદી જિંદગીમાં કદી કહેતી જ ના, મોનથી બોલાવતી જ ના, કડવો કહીને જ બોલાવજે.
એ હત્તર વાર કરવો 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 જા લે, હું કરે લે કરવા.
ઓ બેટો, આ મારો નેનો ભાઈ નહીં સુધરે. હું બગડ્યો સા, હું બગડ્યો સા? ઓને હો ફરમાં માર્યો છે, સબળો તોડી નાખ્યો છે. આ ગોમવાળા વાતો કરે કે ફરી ઠોસ્યો. આ નહીં સુધરે એટલે નહીં સુધરે જિંદગીમાં. એ આ કંટાળી જા. આ બેટા સુધરે જ નહીં.
બાપુજી
એટલે આવો કે આ બસ સાઈડમાં કરજો, બસ સાઈડ.
આ સબ મોડું મોડું થાય છે, ચાલુ આવ્યો
આવો મહેમાન આવો.
ઠંડા સોયલા ઊંઘ્યા છો તમે?
આવો, આ ગયા છીએ.
હા હા, શું જગ્યા મજા
આવો આવો, રમ લો, પાણી પાણી પીઓ.
લો.
તમે આજ તો ઘણા દાડે નવરા પડ્યા શકો.
નરવા તો કોઈ નહીં, આપણો મારો જણો ફઈ નહીં તો એનો ભણિયાનો પાછો મોમેરું છે તે બા મોટો ફઈ આવ્યો ને કે મને બેટા તું લેતો જા, ફોન ફોન આવ્યો તી કોનો હોવે, એટલે કે હું હાલો તને મુઈ થઈને તમને લેતો જઉં.
હમ એવું છે એમ? હમ, પેલા અનારજી એ તે છોકરો એવો થઈ ગયો?
હોવે તાણ તમે તમે શું એ બાદ કદી આવો છો?
ઓહો, એવડો મોટો છોકરો થઈ ગયો.
આ મોમેરું લઈને દસ પોક્યો છે અને પાછા આ તો ભાઈ ફોન કરે કે લેવા લેવાય બેટા, તે પાછું મને લેવા આવ્યો હું.
હમ સારું સારું સારું, જતા ઘેર તમે રજજો.
હું તમને લેતો જઉં.
હા, આવ ઘેર.
ઘેર છે? હા તો હું લઈને ફટફટ વળી જ જઉં છે.
હે આવજો ટીનાજી. હો હા, બધા બોલાવજો કે વાઘુજી યાદ કરતા દેવું.
હા આવજો. હા હા હા, અને આવો એ બાજુ એક દાડો.
અરે સો ટકા પધારું. હેલો હા
હજી લે ગામમાં ગોઘરા પાડ, ગામમાં ગોઘરા પાડ, કડવો કડવો કરીને શરમ વગરની.
એ કરે કરવો કહે કીધું ને એક વાર નહીં સત્તર વાર કરવો તું જા. હું કરે તું?
તારું જાય તારું.
એ તમારું જાય, હું તો કહું આજ જાય અભી હાલ.
ના ના, શોખણ શોથી ભાગ પડી મારા તું.
તમે તમે જ કે હું પાપ કર્યા તમે એ તમાર જેવા.
ના ના, ફોન કરીને બોલાવે છે. ના, તમારો ધણી નતો ત્યાં સ્પેશિયલ ગાડી કરી ના લઈને આવો.
આપણે છે ને પોતાની જાતને આપમણી રાખે ને પોતાનું તાણા કોઈ તમન તમે તમે કે તું તારી જ કરશે, આખું ગોમ કરશે, કાલ નાનું છોકરું તું તારી કડવો કડવો કઈ કેશી તમને તો.
ના કે તારો હજી તો કડવો કડવો કે તો હમણાં હાલ હમણાં કે તારો લાકડી લોબી કઈ નાખ્યો, પતાઈ ગયો હમણાં હાલ હમણાં.
હા લે મારો, ના ના મારો મારો પતાઈ ગયો.
ભલે જેલમાં જવું પડે, ભલે જેલમાં જવું પડે, પતાઈ ગયો.
તાણા
ના ના, પોતાના ધણીઓને તું તારી કરે છે, મને ડાયરેક્ટ સીધો કડવો કડવો કરે.
પતાતા જ આવડે હકા રીના ભરેલા જો તો એ હજી કો કડવો લે કડવો.
તું જા. ના ના, તું વચ્ચે જા, મારા તારું આ તારું કાળું મોથું લઈને વચ્ચે જાવ આખી.
ટીના આય બેટા આય.
હા ભાઈ મજામાં?
હા ભાઈ આય
ના ના, બોલાવી દીધા મહેમાનો, બોલાવી દીધા, આબરૂ કઢાવા. આ
આય.
મજા ફુવા મજામાં?
ઓ
હેડો તૈયાર થઈ ગયા? હેડો મોમેરું પોક્યું ઠેઠ પછી તાણું
ટીના ઓમ આય છે બેટા, ઓમ આય.
ના, તૈયાર જ છીએ અમે.
શું કહે? હવે પાછો જલ્દી ફટાફટ જવું પડશે, મારું મોમેરું ઠેઠ પોક્યું. શું કહો ભાઈ?
ના, ઈ ગબલ ગબલ કઈ ખાઈ દે, નાટક કર બધો.
લે એટલે ઈ નહીં આવે, ઈવન ફુગરું ચડી ગયું. લે હેજી હેડ
પણ
જા, હાવ લઈ
મોરું થાય.
ના હેડો ફુવા,
જા,
લે
હેડો હેડો.
હા એ લઈ જા, તાર ફઈને લઈ જા.
તું હેડકી એ નહીં આવે. હે ખબર તો હતા ને રીના.
તું જા ખાલી. ટાયર ટાયર બેનો એ તારો બેનો ટાયર નહીં, પેલી એ ગાડીનો એ ટાયર તોડી નાખ્યો.
તું ચાલુ કર ને.
જોવું છું હું, એ હું એ જોઉં છું છવું હેડ છે. ના ના, હું એ જોઉં છું હેડ છે.
પણ ફુવા હું કા ઝઘડા કરો છો? પણ
ના ના,
તું
પણ હેડો કે પણ તમે શું ના પાડી છે?
હું જોઉં છું સેવું લઈ જાય છે, તાર ફઈને સેવું લઈ જાય, હું જોઉં.
હેડો હેડજો તમે, તમે હેડો.
મારે નહીં આપું.
તમ
તું ચાલુ કર ને, લપ કરે એની જોડે.
ના ના, એ મને કીધું છે કોઈને? ના ના, મને કોઈને કીધું છે?
આ જો કે શું કરું છું?
તું ચાલુ કર કા
શોપ ખાલી દબાણી તો હા મત જો. ના ના, છે શોપ દબાવ, હું જોઉં.
ઈનું વાપરે ને.
ઉભો રહો.
લે ઓય લટકાઈ દે.
લઈ જા. હજી કહું છું, તારો ફુવો નહીં બસ.
હા
હા, તારી ફઈ રોડ છે.
ભાઈ પણ આ શું કરું?
ચોખ્ખું કહું છું,
તું ઈવાનું ના વાપરે, ઈ કોઈ પીવે
પણ પેલી દવાની બાટલી છે, પણ
ચોખ્ખું કહું છું, તારી ફઈની બંગડીઓ ફોડવા તારે આખું ગોમ લઈને આવવું પડશે.
ઈ નહીં પીવે, તોડી નાખે.
ફોડ ત્યાં લેટ
ચાલુ કર ને,
આ પેલા ઢોકણું ખોલું છે પણ
તું ચાલુ કર કા તને ખબર નહીં નાટક બાજે એક નંબર.
જા. હા,
એ આખા ગોમના પીવડાવે એવા. હા
તારો
ભાઈ આ ફુવો મરી જશે ને હમણાં દવા પીને તો.
ઓછી ઉપર હું છું કે બાપા હું કંટાળ્યું.
હા છોટું, હા ને છૂટી ગયો. હડદા
અલે રવા દો.
ઉભો રે લે હજી એમ નહીં મોને.
હા
ઓમાય તું ઓમાય
હું સપા તમે મેકી દેજો રે, રવા દેજો.
ઊભો રે તું રે બે તું આય બે કા કેવ એમ કર ઓમ બે.
ફુવા તાર તારો ફુવા અમે ના બસ પતિ જો લઈ જાય ને.
એમની દવા મને ખબર હ. હું હમણાં તું અહીંથી અટતો રે ઓય બે હું આવું.
હું દઉં
તું આવ ખાલી જો એની દવા હું ચેવી કરું હવે.
આ પાછું જલ્દી આવજો, મોડું થા.
હા એ બરોબર છે કે આ તું ના લઈ જો કે આજ તો તારો ફુવા પહેરશે લીન પહેલી વખત જોયો હોત તો થઈ જત પતિ જત.
ફુવા આવું કા કરો છો?
અરે નાહી જીવવું માર હું લા જીવું, મને કજુ કોઈ પૂછતું નહીં, કોઈ આમ કહેતું નહીં.
પણ એવું તો હું દુઃખ માં ફઈ દુઃખ હાલે તમે.
ના ના એ બાપ મન ના ગમે બધું.
ભાઈ એ વાઘુભાઈ હેડજો બાપા, મારે તો શીખર હું પાપ કર્યા તા મેં કે આ તમાર ભાઈને પૈણીને હું આવી.
વાયક
બાપા હારું કરજો. કંટાળો લાવી દીધો, કંટાળો ડોહાએ કંટાળો લાવી દીધો. હું તો આ માર ભાઈને ઘેર જવું, આ માર ભાઈને ઘેર નહીં જવાનું મામેરમ તે નહીં જવા દેતા મને.
પાછું શું થયું પણ? હવે ના ના, હું તમારે તો આખો દાડો આખો દાડો જો તમારે જે કરવું એ કરો, હવે કહેવા જ ના આવતો. હવે
કેવા નહીં, આ માર ભાઈનો છોકરો લેવા આવો એના બીવડાવા કે હું દવા પી જાઉં કે તાર ભાઈ હોય તો લઈ જો ને તો કે દવાની બોટલ લઈને બીવડાવા.
હું પીધા દવાની બોટલ પીવા બેઠા છે એમ?
હો
એરો હું દવા પીવા પીવા હું દવા પાવું હેઠ એને હું દવા પાવું, એ હું દવા પીવા નહીં સુધર.
હા હેડજો હેડજો.
શાંતિથી ઊંઘવા દેતો નહીં, બોકરીઓ ને લોહી પી જાય છે. અને હું
હા ભાઈ તમે કામ કરો, એ તાર ફઈ તો કોઈ આવવાની નહીં અને તો એ તો જઈ ગામમાં ના હોય ત્યાં એ પેલું મોમેરું વધાઈને નીકળી જઈ નાખા.
હા ફુવા
તમે તારે આપલી પેલી એ લાયા બકરી હું એ પેલું કહેવાય એ એ ખૂટર લઈને ત્યાં તાર શાંતિ જતા રહો.
એક્ટિવા પણ ફુવા માર ફઈ મને કઈ ગયો છે કે કોઈ બે બેટા હું આવું છું, એ આવશે જ. ના નહીં ના
કોઈ કંકોળો નહીં આવતા, એ તાર શાંતિ જો કે વી હોમ જતા જો તા વી હોમ કહું છું જવાન રોજ જતા રહો શાંતિથી, એ સોય આવવા જ નહીં.
ના ના એ તો આવશે, મને વિશ્વાસ છે એમાં ફઈ આવવાનો આવશે જ. ઈવન લીધા કર લીધા કર ના જવાય મારે.
નાટક એ તો બધો ઓમ છે ને ઢેકણું છે ને કોઈ વાત તો હું તને ખબર છે ને આવશે જ કીધી તો.
એટલે કાલે દવા પીવી હતી?
હા
દવા કને પીવી હતી?
આ માર ફુવો કે મારે દવા પીવી છે, આ માર ફુવો કે મારે દવા પીવી છે કે તાર ફઈને લઈ જાય તો.
હા
ધમકી વાલા ધમકી
પકડો ટોટિયા, હાથ પકડો, હાથ પકડો,
હા ચમ
અરે શરદી નહીં કહેતો તો, અરે
ટોટિયા પકડ ભાઈ, એ ટોટિયા પકડ,
હા
શરદી નહીં કહેતો,
હાથ પકડો.
પણ ના ના પણ ના
અલ્યા શરદી નહીં કહેતો તો,
હા
તો
અલ્યા શરદી નહીં કહેતા હતા, અલ્યા
હા ઉભા રહો, ઉભા રહો,
પણ
ઉંદેડાની દવા છે અલ્યા, એ
ઉભા રહો. હા પટાઈ દેવો છો, અમે કશા કોમનો નહીં આવ્યું. બાર પકડો, ટોટિયા પકડો.
પણ વાઘુજી પણ હું કા
ઉંદેડાની દવા એ તો હું શરદી દવા.
હા હા આખો દાડો દવા.
નહીં પાવી રાધો કે નહીં, પણ નહીં પાવી રાધો ફુવા, નહીં પાવે નહીં પાવે ના
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. તું દવા પીવીશ?
જોયું જોયું કેવા ભાગી છે?
હા હવે બીવરાવતા હતા.
આ તો આખા ગોમને બીવડાવા હા બાપા.
આજે ઉધરસની દવા નહીં પીતો આ પીવા?
હમ અરે તારના તો શું મારા ફઈને બોલે છે કે ઓમ શાંતિ આમ જાય તો હું તો દવા પીને મરી ગયો ને કે તા છોકરા તાર ફઈને લઈ ના જતો ને એવું બધું ચાંદના કે
એટલું તો વિચાર કર.
ફેરી મેલ દે, ઓઠ મેલ દે.
કે કરે.
અને માં કોઈ કેવું નહીં હવે, તમે આબરૂ નહીં હું કાઢું. તમે શું છો નહીં મમેરામ દોહરો.
ખોટું આ માલો કરો છે તારો. હું
લે હેડ ટીના મોડું થાય મામા.
લેડો અમે જે તાના.
ના ભાઈ
હાર આવજો ટીનાજી, આવો,
બાપુજી જો છે.
વાઘુભાઈ જય.
અને આવો તો કહેજો કે જય.
હારો આવો, આવજો.
કંટાળી જા, કંટાળી જા. દવા પીવી છે, આમ કરવું છે, તેમ કરવું છે. આ સોય જોઈ છે. ના ના, સોય જોઈએ છે. લાકડું ઘેર લઈ જવું છે ખોટું. એને એની લાકડી મેલે તો આને હું મારી માની છે મને અમારા રીનો ભરેલો ભાઈ તો ના સુધરે એટલે ના સુધરે. કેટલા ફળે સોબરા તોડી નાખે પણ સુધરવાનું નામ લેતો નહીં. કરતો કશું નહીં પણ દેખાવ ખોટો કરે છે. આમ કરી નાખું, તેમ કરી નાખું, બસ એની તકલીફ એક જ છે કે એને પૂછીને કોક કોમ કરે તો એને ગમે. બાકી બીજા તો કોઈ પૂછીને કોમ કરે કે ભાઈ આ કોમ કરી, કોઈ પૂછીને કોમ કરે? હા, ઓમ મમ્મીના મોકલે નહીં છે કે શોય ફરતો હશે. અને તમને વિડીયો ગમે તો Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.